જયમીન નું લગન છે ગાઈસ. તારા છોકરો ને તારે કેવા ચાલે કે મી જમાના લગનમાં ખાધું તું અને એ બી આટલી થાળી ભરીને. અલા, જબરી લાગી છે યાર. જો તો ખરો. ખેતર ક્રિકેટ આફ્ટર લોંગ ટાઈમ. અમે ચારે માં જે કે કેચ નહીં કરે તો સિક્સ માર ખાલી.
હે લડ્યા લડ્યા લડ્યા, છક્કા ચોક્કા માટે લડ્યા લે.
હા, વરરાજો વરરાજો. બરાબર, કાલે ઉગલાવાનો છે મારા ભાઈને. સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ હે કાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે સવારના 10 અને as always I am late. જયમીનનું લગન છે ગાઈઝ. કોનું લગન છે? જયમીનનું, કે જેના લગ્નનું અમે બધા બહુ ટાઈમથી વેઇટ કરતા હતા. બરાબર છે, એનું લગન છે. અને રાત્રે આવી તો ગયા હતા, ઓલમોસ્ટ 5 એક વાગી ગયા હતા. આપણે એમ દરવાજો બરવાજો ખોલી દેવો પડે. જોયું છે? હા, જવાનું જ હોય ને ભાઈ. મારા હાટું તું દરવાજો મારા હાટું ખોલ્યો ના. હે, મેં કીધું અમારા માટે આજે એટલો ખુશીનો દિવસ છે કે જયમાનું લગ્ન છે.
જમવાનું ચાલુ છે, જમવાનું, જમો જમો.
ખોટી વાત છે મારી? તો યાર જમો જમો છે. જતા મારે તો ગાળો ખાવાની છે, પણ તોય જવું તો પડે, કેમ કે મને કોઈક જ વસ્તુ કહેવામાં આવશે. હવ હજુ તો વાર હતી. મંડપ રોપાણા ભાઈ, જયમાના મંડપ રોપાણા. જયમીનભાઈના વિવાહ ને જીવા કાકાને ઉજા કરે. કાઠું કોણ છે બધું? હા, તો અહીં છે. કોણ કોણ છે? નવા નવા વરઘોડિયાઓ. બરાબર.
ઉનાળો મોટી વાત કરી.
એટલે પૈણ્યા તો બાયણે નીકળો, હવે શરમ કરી જો.
તું એકવાર ખાલી 5 મિનિટ અહીં બેસી જા, પછી એમ કે હવે મારે બહાર જવું છે.
બરાબર ના, મારે તો મારા મિત્રનું લગ્ન છે એટલે
હવે છાનમાનો બેસ. સવારમાં એને ગગલી ગગલીને ઉઠાવ્યો. મેં તો આખી દુનિયા, છેલ્લે મેં એમ કીધું આખી દુનિયા આવી ગઈ હશે ને તું એકલો બાકી હોય, ઊભો થા.
મન કાલે બાએ કીધું તું કે આ વહેલા નહીં
ત્યારે ઊભો થયો.
જલ્દી નહીં આવી.
ઉઠે, 11 વાગે ઉઠે.
રેડી થઈને આવી જવું પડે. જમવાનું લગ્ન છે યાર.
ના આવ્યો કે હાથ પગ ધોયા.
ના આવ્યો, ના આવ્યો.
હાથ પગ ધોયા, હાથ પગ ધોયા.
તારે જા જા. વાહ, જમા જો સમયસર કમ્પ્લીટ
સમય સર, પેલા વ્લોગમાં ઘડિયાળ બધા ટાઈમ બતાવે છે, તું કેટલા વાગે આવ્યો.
ટાઈમે જ આવ્યો હું. અલા, મારા મિત્ર તો ફિટ પેલા એમ છે.
હિરેનભાઈ બે આવવાનું
ડીશ લાવે.
તો મારી ડીશ ચોરાઈ ગઈ. અત્યારે જગ્યામાં વાંધો નહીં,
મિત્ર મિત્ર જમાનું લગન છે, બરોબર?
અત્યારે જગ્યામાં વાંધો નથી.
આ
ડીશ લાવે દોસ્તાર.
બીટુડો મને કે હોબળજી કે પૌવા બનાય ખાઈ લે.
હા,
મેં કીધું નહીં ખવાય. મેં કીધું ખાવા હે તો જમાન ઘેરનું જ, બરાબર?
ચમ હમ
કેમ કે આ ઐતિહાસિક ક્ષણ કહેવાય, ઓનો હું સાક્ષી છું, બરોબર?
હમ હમ
અને એ મારે કેવું પડે, એના વગર હેડે નહીં.
અત્યારે જે ડીશ લાવે ને એ આપણો દોસ્તાર.
હા, એક તો મોડું આપવું, એમાં આવી થાળીઓ ભરી ભરીને ખાવું, જરાક તો શરમ કરો. ના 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 ના, હવે તું ખાલી ડીશ નો બોન નહીં કાઢ. હોભળ, આ ઐતિહાસિક ક્ષણ છે, તું ખા. તારે હોભળ, તું મારી વાત હોભળ. તારા છોકરો ને તારે કેવા ચાલે કે મી જમાના લગ્નમાં ખાધું તું અને એ બી આટલી થાળી ભરીને. વર્ષે જતા તાર ભાઈ આ પ્રૂફ છે, સમજ્યો?
પણ આજે માપનું ખાવાનું.
હા, તો પેલો ગયો.
કયો થાળ કહેવાય? બાહુબલી, બાહુબલી થાળ. તો ભાઈ, ઉનાળાની પહેલી કેરી બરાબર છે આ વખતે. હીરિયા, એટલે આ જબરી લાગી છે હીરિયા તો. જો તો ખરું, આ નાના છોકરા માટેની છે, એક વર્ષમાં એકાદ વર્ષ માટેના બાળક માટે છે. પછી હીરિયા, આ મીઠી કેરી હજી. હા, વાહ.
મોટી હોય ને અંદર જઈને મોટી મોટી લાગે.
આ શું ગાઈઝ, સ્મેલ પરથી ખબર પડે કે કેરી મીઠી છે કે નહીં. હું કેવું હીરું, ચોરી નથી ગાઈઝ, આ તો પોતાના ગરદણીને જ મોકલ્યો છે કૂટવા, એટલે કોઈ ટેન્શન છે નહીં. ટેન્શન વાળું તો એમ નથી હોતું અમારે. ચોરી કરીએ ત્યારે તો ઘર આંગણે છે હોબો, એમાંથી જ ખૂટવાની છે ને એમાંથી ખાવાની. ચલો, શીર છે ની રે, કોમ કર, ઓય મેલ ડાયરેક્ટ નેચે. હા, નકર આ તો એ તો મોંઘું પડે કેરીનું કોમ તો. So guys, finally lots of કેરી ખૂટિંગ એન્ડ ઓલ. અહીંથી જવાય એમ છે? હે, પાણી નહીં મેલેલું ને તો વાંધો નહીં. આ કાઠું પાછું इसमें से चल के जाने का है अपने को. મોજ મજા ને મસ્તી કરવા માટે બધા નીકળ્યા છે. ગરમી લાગે તને?
બહુ જ.
બહુ જ. અને હું નથી પિઝા ખાવા જતી રહી છે. હે જન્યા, આમાં જમેલી હું નથી જોવા જઈ, પિઝા ખાવા જઈ.
પીઝામાં હું દેવતા પડેલો છે.
હા,
કૂતરાને મેં કૂતરું ના ખાઈ પીઝું.
પીઝો કૂતરો લાગે.
પિઝા છે ને, અમે રાત્રે રોટલો મેલીએ ને સવારે કૂતરું ના ખાય ને એ રોટલો પિઝા ને એ બધો હરખો.
હા, એ બધો હરખો.
એ
ટૂંકમાંથી તાર મિત્રનો સપોર્ટ છોડી દીધો છે દીપા.
ના, મારો મિત્ર પેલા એ આ એટલે હું આપણો સપોર્ટ તારો છોડી દેવાનો.
હે, અમારા ગોમની હીરો છે. Hero, you know hero, what is hero guys? Everyone knows hero.
પુરાના રાસ્તા.
पुराना रास्ता is equal to hero, जहां से हम पैदल ही जा सकते हैं, इसको बोलते हैं हीरो.
તમે
હું થયું?
રાયણો એટલે
તું ખરેખર બેડવલ્લીની નથી, એ ફાઇનલ થઈ ગયો. હવે તું અહીંથી પાછી જતી રહેજા.
એ રાયનો
હા, મેં એને એક દિવસ કીધું હતું કે તું
એમની
તને ખબર છે?
બેડવાલી રહો છો કે બીજા ગોમમાં રહો છો?
તને ખબર રાયણો એટલે હું?
રાયનો એટલે હું
પેલા દિવસે
નીકળો, જતો રહો અહીંથી, હેડો.
પેલા દિવસે
બતાય રાયનો, બતાય રાયનો, બતાય.
યલો કલર નું એવું નાનકડું પેલું હોય. જો આયરું, જો દેખાય, જો જો આયરો, જો
હા, ખાધેલ
ફ્રૂટ કહેવાય, ફ્રૂટ.
જો આયરું દેખાય, જો દેખાય.
ખાધેલું ખરા, પણ ખબર નહીં એટલે શું કહેવાય.
સૌથી વધારે રાયણો અમે ચો તોડતા ખબર? વેરૈયા વાળા રોડે, વેરૈયા વાળા રસ્તે લગનમાંથી આવતા હોય ને, એટલે એના વળંકમાં એક રાયણી હતી ને, એવડી રાયણી ને એનો રાયણો એક નંબર હતો.
હા, બો તમે રાયનો નહીં ખાધો?
યાર, મને પપ્પાએ કોઈ દિવસ આવો રાયણો બાયણો નહીં ખવડાવ્યો.
તું આ ખા.
આ એક નંબર આવે રાયણો
દીક્ષુ દીક્ષુ હું આપું તમને ખબર નહીં પડે હું ખાવું એ.
દીપા. અને પાછું હેલ હેલ ફોઈ જાય આવવાનું ઝાડ, ફટફટ તૂટી જાય.
આનો ડાળો ફટફટ
રાયણી હોય ને ફટ દઈને તૂટી જાય, તૂટી જાય એમ પડે બહુ. રાયણી પરથી માણસ બહુ પડે. એટલે તને પછી મજા આવે ખરી?
હા, હમણાં ઊંઘી જાઉં, બહુ મજા આવે.
પાક્કું? હુઈ જા જા.
એમ થોડી હું કપડા
ચીલ ચીલ્ડ પાણી.
જપલે જપ.
એમ ના જપ લે જપ લે પકડ.
અલગ ભરા હું દૂધ દે મને.
અમે તો તમે તો વાર કરી એટલે અમે તો એટલી એટલી તો કેરીઓ લાયા જોવાય છે ઘણીએ.
અલે યાર, આ તો જપતો ને.
અરે હવે મેઠી મેઠી લાયા મેં પણ.
આ તો અમારે જે મેઠી છે.
અરે હવા જ મેઠી.
તો કહ્યું કે નીલિયાનો બહુ તોડી નાખ્યો એમ ને મસ્ત છે, મસ્ત મેઠી છે.
એવડો હા.
ઓહો, મસ્ત પાણી છે બના
તો પછી પાણી એટલે તો
ઠંડુ ને એકદમ મીઠું પીધું ખાલી પાણી.
ઓ પાણી એટલે કે
જનીલ મામા રૂમાલ બુમાલ આપો ને યાર કોઈ, મારે મોઢું ધોવું. લો.
હમ હમ આ મજા અલગ છે ભાઈ.
તો પછી
ગરમી એવી
કિશનભાઈ, ગામડે રહેવાનું તો ગરમી તો યાર રહેવાની.
એમ નહીં, પણ આપણે આ વખતે અમદાવાદ કરતા ગોમડે વધારે ગરમી છે.
હા, સાચી પોઈન્ટ છે, પોઈન્ટ.
સિટી કરતા ગોમડે.
અરે મને હા આગળ
ઓ મલાઈ, આ મલાઈ સાજી ગયો મારો ભાઈ, સાજી ગયો મલાઈ.
કેટલી કેરીઓ પાડી આયા છે?
ઓહો, ના ભાઈ ગયા.
અરે પોણે પોણી પોણા પોણા કેટલા દિવસે પોણા ના જાય કે આપણે હવે કેરીઓ તોડવા પોણા એટલી દિવસે નાખ્યા ને મને આમને યાદ નહીં.
હે હા, ભલે એ કેરી બધા તઈ ખાય ને તઈ લેના હે પાપા હાલથી.
ઉંવત નહીં, ઉંવત કેટલા પણ પડે, કેટલા પણ ચેલી કેરી આવે?
ઓછા ઓછા નાખવા પડે ને.
હવે કેટલા પોણા પડ્યા? લગભગ 50 ના જાય ને.
હા,
ત્રણ કેરી પડી.
ના, 30 30 20 તો લા પોણા ડે પડે આમ ના છેલ્લે કચરો જેવું થઈ જાય.
પણ ઢેપો હતો પણ થોડા હતા. કસા જેવું થઈ જાય.
હવે પેલા જલજીરા લાવો અને પછી એક બૂટ મારે, પછી મેલા, પછી આમ.
હા, બરોબર છે. આ મજા છે, આ મજા છે. હા ભાઈ, બહુ બધી છે, પૂરી નથી થાય એવી. ખાવ તમે તમને અત્યારે, બરોબર
જો ની જાય.
આજે તો આખી ઠેલી ભરી પડી છે, આખી ઠેલી ભરી પડી છે.
હે? હા, મસ્ત છે
ખાટી મસ્ત. હા હા, આવી કરો.
માહોલ છે, માહોલ. After a long time, the pitch and there are batsman, bowler. બહુ દિવસ પછી અહીંયા રમવા આવ્યા છીએ ભાઈ. બહુ એટલે બહુ દિવસ, એમ વાત જ નથી થાય એવી. આ દિવસે પછી આ જગ્યાએ રમવા આવ્યા છીએ અને આજે આ તો ચડીને જવું પડે. હવે મારતો નહીં તું એ માં માતાજી. હા, આવો પધારો. લોક થઈ મારી ગાડી. એ જન્યા, ગાડી લોક થઈ જો તો.
ગાડી લોક થઈ જશે.
હાવ થઈ ગઈ, થઈ ગઈ. લેડો હે હેમંત, એક બોલ તરફ મજે.
આઉટ છે. એ જનીલ, ઓ જનીલ, જો એ કેજો, આ તાકાત તો તાઈ જાય એમ કોણ તાકાત તો તાઈ જાય.
એ જનેલ, ઓ જનેલ, અહીંયા તાકાતો જાય જાય.
ચેલેન્જ મારી તારો અમે હરેશભાઈએ એમ કે આઈ જા ટીમ પાડવા, એમ કે તારા હાથી પાડવાની છે.
આ હેર આય. તું તારા અંગાથી, તારા અંગાથી
તું ને હરેશભાઈ બે,
તું આય તો ખરો.
તમે ને યોગેશભાઈ બે ટીમ પાડો. રેડી છે, હાલો. ના ના બરોબર છે, અનુભવી અનુભવી બે અનુભવી હેડો ટીમ પાડો. બહુ ટાઈમ પછી આવી ટીમો પડશે, બરાબર. પકાવું હેડો, તમે જે પાકે એ માગે, જે પાકે એ માગે. હેડો ચાલુ પડી જાઓ, હેડો ફટાફટ ટીમો બીમો પાડ દો.
બાબુલ્યા કિશન.
બીજો મળે તું માગજે. હરેશભાઈ હાલ દે સિક્કો, હાલ દે તું. હા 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 હા, ઉલાળી ઉલાળીને થાચી ગયા. ના એવું નહીં, સિક્કો છે હવે તો ટેન્શન ના લે. હાલો બોલો તો ખરા. હાલે હરેશભાઈ. હા હારા છોકરો ઉલાળે, તમે બોલજો. ના ચાલે, ના ચાલે, ના ચાલે. લાવ ઉલાળો, લાવ લાવ હેડ ભાઈ, લાય બગા લાય. હા
King king.
Cross. Okay okay, તમારું બેટિંગ હેડો હરેશભાઈ, આપણે ફિલ્ડિંગ.
હવે તો અમે.
ખેતર ક્રિકેટ આફ્ટર લોંગ ટાઈમ, બરાબર છે. અને આ ક્રિકેટ રમવાની મજા અલગ છે બહુ ટાઈમ પછી. આલા મારે તો આ બાજુ જ મારે હારી રહેવાનું, કોઈ વિશ્વાની ભરોસો નહીં. અરે રે રે, હે મી કેવું મી એક સિક્સ માર તું, કેચ નહીં કરું હું. દીપા, ઓ દીપા, તારા માટે ઓફર ઓફર, અમે ચારે માંથી એક કેચ નહીં કરે, તું સિક્સ માર ખાલી. અલે પીચની બહાર બોલ ના જો બોલ.
મિત્રો, આ છે અમારે બાળપણનું ગ્રાઉન્ડ, જ્યાં અમારી ઘણી યાદો છે.
આ તો હું જો દીપાએ આ પેલું ગ્રાઉન્ડ દેખાય ને, બેડવલ્લીમાં લોંગ ગોનના સ્થાન પર દીપો ઉભો હતો તાણે એને મને સ્થાન આલેલું, મને યાદ છે. આ જગ્યાએ
આ સામે શેઢાએ છક્કો ચોક્કો છે બધી બાજુ, અને બહુ જૂની યાદો છે. આજથી 15 વર્ષ પહેલા, 15 વર્ષ, હા, 2010-11માં મેં બહુ ક્રિકેટ રમ્યા. એ વખત આ આકરો તાપ બી નહોતો નડતો અમને, સૂરજ.
ગરમી બળબળતી ગરમી,
અને આજ બરબરતી ગરમીમાં બી અમે રમતા હતા. આજે બહુ તાપ છે તો બી શું કહેવાય, બાળપણની યાદો આવે છે.
ખરા 3:30 4 વાગે બોલ નહીં
હા, 3:30 4 વાગે આટલી ડિગ્રી તાપમાનમાં બી રમવાની મજા છે. દડો થોડો ખોવાયો છે, મળી ગયો દડો.
હા મળી ગયો.
થ્રો પર રમવાની મજા જ કંઈક અલગ છે. हमारा ઓપનિંગ બેટ્સમેન કિશન एंड वो आ रहा है हरीश, वो हमारी ટીમ है.
તમે ખાલી જોવો.
પહેલા અમે ચાલીને આવતા, અત્યારે જો ફોર વ્હીલો ને બાઈકો ને બધું, બહુ સમય બદલાઈ ગયો છે. લડ્યા લે, હે લડ્યા લડ્યા લડ્યા, છક્કા ચોક્કા માટે લડ્યા લે, લડ્યા લડ્યા
સામે ઓની હવામાં છક્કો માર્યો. અલે આ વામો તો એમાં જો યાર.
લડ્યા. ઓહો, આ તો જિંદગીથી આમ લડે છે. પેલા ના ના હતા ને.
ના ના, હમણાં માર દેવું. અરે નહીં જોઈતો, નહીં જોઈતો.
લડ્યા લે, લડ્યા લડ્યા, છક્કા માટે લડ્યા, છક્કા માટે લડ્યા. દીપા નો ના તો ઓમ લડતા, મોટા થઈને ઓમ જ લડે છો ને બધા. મજા છે, મજા છે. લડ્યા લે, છક્કો માર્યો પાછળ પેલા ખેતરમાં, આ ખેતરમાં બોલ પડ્યો છે.
વાંધો નહીં, વાંધો નહીં.
વર્ષો જૂનો બોલર અમારો ખાસ મિત્ર જનીલ, દીપક, હરીશ. ઓહો ભાઈ, વાઈડ આલુ નો બોલ? ફ્રી હિટ ભાઈ, free hit, no ball, free hit, free hit, free hit. ફોદો છે દીપા, 20 વરા થઈ ગયા પણ ફોદા તો થ્રો જ ફેમસ આવે. ફ્રી હિટ છે. આલી એ 6 6 6. ઓવર ભાઈ ઓવર. બે બે ઓવર કેટલા રન છે? 2 ઓવર 14 રન. 2 ઓવર 14. મારા ભાઈ છક્કો ચોક્કો માર્યો છે આજે. આ ગ્રાઉન્ડ પર લગભગ 10 વર્ષે, 10-12 વર્ષે.
10 વર્ષ હવે ધારે.
દીપકભાઈ બહુ જૂનો બોલર હો.
14 રન.
હેડો,
બે ઓવર.
એક બોલ.
પટી ગયો હરિયાણામાં પિક્ચર.
હરેશભાઈ શાંતિ સિંહ કે તું ના મેં તમે બે હની પેલા મેં પૂરું તો કર્યું છે એમ.
હા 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 હવે આજે પેલો શું કહેવાય, કાહમાં ગોળો પાયો. આજે કાહમાં ગોળો પાયો એટલે વળગતાથી મારા હારા આજે રમ્યા. ઓહો, બે બોલો બે છક્કા. ઓહો, આજે આજે આજ જેવું કે નહીં.
દીપા, ઓ દીપા, ઓ દીપા, દીપા, તને કોણ આઉટ કરી ગયું જોતો ખરા? ઓ દીપા, અહીંયા આય, અહીંયા આય, અહીંયા આય. ના તું અહીંયા આય. જનીલ, ઓ જનીલ, હું ક્યાં દીપાને?
Player of the match Sachin Patel.
Ravi Shastri ચાલુ તો કર. Welcome બેડવલ્લી એમ તો કે બેંગ્લોર એની સ્ટાઇલમાં દીપા. હે
બહુ ગરમી છે મિત્ર, બોલાય મત.
હા, વરરાજો વરરાજો. હા, ખુશી જોવો, ખુશી જોવો ખાલી એના મોઢા પરની. વાહ, હસ, સ્માઈલ સ્માઈલ જમા. હા, એને બધું યાદ છે કે કને હું કહેવાય એમ. હા, એ આ તો.
મહિનાથી તૈયારી કરે ને ખબર ના હોય.
કેટલા વર્ષે તો મેળ પડે છે મારા ભાઈનો. આજે તો નથી ગોઠવાનો. હા હા હા, અરે રે, અરે જમા તું યાર ઓ ભાઈ, તું આવા રેન્ડમ ફોટા પાડ એના, બરોબર? ગોમમાં કોઈનો ફોટા ખરાબ હોય તો પોહા હે. હા, જમાનો ફોટો ખરાબ ના આવવો જોઈએ, નકર હા, તું શીખવાડે ના, લેટેસ્ટ થી લઈને જૂના બધા પોસ્ટ ખબર છે ને. જોજો જમા થોડું. હા હા, બસ, સરસ સરસ. હા હા, હસો હસો. હા, બસ બસ, તમે વ્યવસ્થિત ફોટા પાડો મારા મિત્રના, બરોબર છે? ફાઇનલી હે, હા, ફાઇનલી ભાઈનો મેળ પડ્યો છે. એમ કોઈ જાતની કસર ના લાગવી જોઈએ. હા, આ ક્ષણ તો કેદ કરવાની છે મારે. આ ચાંદનો વિચાર. પહેરાઈ દે હવે, પહેરાઈ દે તમ તારે, પહેરાવો પહેરાવો. હા બસ, આ વરમાળા હે ના ગળામાં ચાણસો ભેમતી. હા લાગે. હે લાગે. પેલું કાઢ નાખ. હા, સાફો કાઢ નાખ જમા. આઈ ગયો, આઈ ગયો, ફાઇનલી આઈ ગયો. ફાઇનલી ગોળ ચડી ગયો. હે, ચડી ગયો ને હવે ના ગોઠે.
ખાવા ચડી ગયો, ખાવા ના જવું પડે.
આહા આહા આહા, ચલો ચલો કરો, બરોબર. આહા, હાથ ઘોડા જેવો છે. આયરો આયરો, આગળ આગળ છે, આગળ છે. હા, ઓહો, હા.
फकीर जहाँ भी होती है मेरे दोस्त।
આહા.
વ્યવસ્થિત સાફ કરજે. હા, જમાને જમાને જમાને. વરઘોડો પતી ગયો છે, બરાબર. કાલે ઉગલાવાનો છે મારા ભાઈને, બરાબર. હેડો બેજો હેડો. સો ફાઇનલી ગાઈઝ, રાતના વાગી ગયા છે 1:30 અને વરઘોડો થઈ ગયો છે ખતમ. હવે લાગી છે ભૂખ, બટ આજે આશીર્વાદમાં નથી જવાનું. ઘરે બનાવી છે ઉન્નતિ ને બીટુના ઘેર ખીચડી અને મને ભૂખ લાગી હતી. મેં કીધું કે હા ભાઈ, હું ખાઈશ, બરાબર. હવે આવતીકાલે સવારે જયમીન પટેલની જાન લઈને જવાનું છે. ભાઈ સબ ભાઈ જયમું, અમે બહુ મજા કરી ભાઈ, બહુ કૂદ્યા છીએ આજે, બરાબર. વરઘોડામાં બહુ મજા આવી. સો ફાઇનલી આજનો દિવસ અમારો અહીંયા ખતમ થયો. આજે ગામડાની બધી જ વસ્તુઓ પાછી જીવ્યા એમ કહો તો ચાલે. કે કેરી, આ તે, ક્રિકેટ વિકેટ, વરઘોડો, બધી મજા જ કરી છે. સો આજનો દિવસ બહુ મસ્ત રહ્યો ને બહુ મજા આવી. I hope કે તમને બી બહુ મજા આવી હશે. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા ને ડેલી બ્લોગ જોવા માટે બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ના ભૂલતા. સો ગાઈઝ, આવતીકાલે ફરી મજા આવશે. તો bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.